દાહોદમાં હર ઘર તિરંગા અભિયાન 2025, દેશનું ગૌરવ, દેશનું અભિમાન, તિરંગો હર ઘર કી શાન. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને દાહોદમાં જિલ્લા કક્ષાની યોજાઈ તિરંગા યાત્રા. દાહોદ જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ હતી. બસ સ્ટેશન દાહોદથી જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બસ સ્ટેશનથી શરૂ થયેલી આ તિરંગા યાત્રા દાહોદ શહેરના વિવિધ રાજમાર્ગો જેવા કે સરસ્વતી સર્કલ, વિશ્રામગૃહ, તાલુકા પંચાયત, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ, યાદગાર ચોક, બિરસા મુંડા સર્કલ ફરી છાપ તળાવ ખાતે આવી સમાપન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કરી તિરંગા યાત્રાનું સમાપન કર્યું. શહીદોને સમર્પિત તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો સહભાગી બન્યા. રાષ્ટ્રના વીર સપૂતોના અમર બલિદાનને વંદન કર્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીના, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, અધિક નિવાસી કલેક્ટર શ્રી, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સહિત દાહોદ જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ દાહોદના શહેરીજનો, પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના બાળકો, ગામના ગ્રામજનો અને નાગરિકો જો છે એમની મોટી સંખ્યામાં ભાગ લીધો છે. એની સાથે સાથે જ વહીવટી તંત્રના અધિકારીઓ, પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનએસએસ, સ્કાઉટ ગાઈડ અને એનસીસીના વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લીધો છે. આપના જો સ્વતંત્રતા પર્વ છે એની ઉજવણી જો છે સારામાં સારી રીતે થાય અને રાષ્ટ્રભક્તિ જો છે એ વ્યક્ત કરવા માટે આ પ્રયત્ન કરવામાં આવેલા હતા. આગલા 3 દિવસમાં આપના દાહોદ શહેરના દરેક ગામડામાં, આ દરેક નગરપાલિકા વિસ્તારના શહેરોમાં આપણ હર ઘર ઉપર તિરંગા ફરકાવવા માટે જઈ રહ્યા છે. સરકારી કચેરીઓ હોય, પ્રાઇવેટ મિલકતો હોય કે જાહેર જગ્યાઓ ઉપર હોય, એના ઉપર તિરંગા ફરકાવીને આપણી રાષ્ટ્રભક્તિ પ્રકટ કરવા માટે જઈ રહ્યા છે. આ વખતે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે જ અને હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે જ હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાના નારા પણ આપવામાં આવેલો છે. તો હું દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે આપ સૌ મળીને આપના આજુબાજુનો જો પરિસર છે એમને સાફ સ્વચ્છ કરે અને આપના સ્વતંત્રતા સંગ્રામમાં જેવી રીતે લોકો બ્રિટિશો સામે લડ્યા હતા, એવી રીતે અત્યારે આપણ ગંદકી સામે લડીએ અને આપના પરિસર જો છે એ સ્વચ્છ કરે અને આપણે જો દેશભક્તિ છે એ જાહેર કરે. Thank you.
Reporter Shailesh Kumar Rathod, Dahod.